અમદાવાદની ફિર્દોષ અમૃત સ્કૂલમાં ધો.નવ બંધ કરવાની જાહેરાત કરાઈ. ધો.નવ બંધ કરવાની જાહેરાત થતાં જ વાલીઓએ વિરોધ નોંધાવ્યો. સ્કૂલ પાસે એકઠા થઈ વાલીઓએ વિરોધ કર્યો. આગામી શૈક્ષણિક વર્ષથી ગુજરાત બોર્ડનું ધો.નવ બંધ કરાશે. શાહીબાગ ખાતેની ફિર્દોષ અમૃત સ્કૂલ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો. ધો.નવ બંધ કરવા પાછળ વાલીઓને કોઈ કારણ નથી આપવામાં આવ્યું. સ્કૂલના નિર્ણયથી ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓ ચિંતામાં મુકાયા છે.
શાહીબાગ વિસ્તારના કેન્ટોનમેન્ટમાં આવેલી ફિર્દોસ અમૃત સ્કૂલ છે કે જેમાં ધોરણ નવ ગુજરાત બોર્ડ છે કે જે આગામી વર્ષથી બંધ કરવાની જાહેરાત છે સ્કૂલ દ્વારા કરવામાં આવી છે, જેને લઈને વાલીઓ છે તે લોકો ક્યાંક મૂંઝવણમાં મુકાયા છે અને તમામ વાલીઓમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. વાલીઓ સાથે આપણે વાત કરીએ, કેવા પ્રકારની સ્કૂલ દ્વારા જાહેરાત કરાઈ છે અને શું કહેવામાં આવ્યું?
સ્કૂલ દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે નાઇન્થથી ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સ્ટેટ બોર્ડ આવતા વર્ષથી બંધ, આગામી વર્ષથી બંધ કરવામાં આવશે. તો તમારા બાળકને તમે બીજી સ્કૂલ સ્ટેટ બોર્ડમાં ટ્રાન્સફર કરો અથવા આપણી સ્કૂલની સેન્ટ્રલ બોર્ડમાં ટ્રાન્સફર કરો. જે અચાનક જાહેરાત કરી છે, જેના માટે કોઈ પણ વાલી અત્યારે તૈયાર ના હોય અને હજી તો સ્ટેટ બોર્ડની એક્ઝામ પણ ચાલુ નથી થઈ, પૂરી નથી થઈ. એટલે આમ જોવા જઈએ તો આ વર્ષ હજી પૂરું પણ નથી થયું અને વાલીઓને સડનલી એવું કહી દેવામાં આવે છે કોઈ પણ જાતની તૈયારી વગર. બીજી વસ્તુ કે મેનેજમેન્ટ સાથે વાત કરવાની વાત કરીએ તો કોઈ મેનેજમેન્ટ સામે આવીને વાત કરતું નથી. પ્રિન્સિપલને સામે ધરી દે છે. પ્રિન્સિપલ અમને એવું કહે છે મેનેજમેન્ટ સાથે વાત કરો. અમારા સવાલોનો કોઈ જવાબ આપતું નથી, જેના લીધે વાલીઓને ઘણી તકલીફ પડે છે. ટૂંકમાં કહેવા જઈએ તો મેનેજમેન્ટ કોઈ જવાબ આપતું નથી.
અચ્છા, શા કારણોસર બંધ કરી રહ્યા છે? કાંઈ તમને રીઝન કીધું છે કે કેમ?
મેડમ, મને તો એવું લાગે છે કે આમને જે હમણાં નવમા ધોરણથી જે ફીસનું સ્ટ્રક્ચર છે ને એ ઓછું થઈ જશે. તો અમને બોલાવીને ચોખ્ખા શબ્દોમાં આવું કીધું છે કે આટલા ફીસમાં સ્કૂલ એફોર્ડ નથી કરી શકતી. અમુકને કંઈ રીઝન બતાવે છે કે કન્સ્ટ્રક્શનનું ઇસ્યુ છે કે અમુકને કંઈ, પણ મારા મુજબ તો એવું છે કે જે ફીસનો ગાળો ઓછો થશે ને એના કારણે આ લોકોને કંઈ પ્રોફિટ થવાનું નથી, એટલા માટે આ લોકો આને બંધ કરવાની વાત કરે છે. જો અમને બંધ જ કરવું હોય તો ગુજરાત બોર્ડ અને સીબીએસઈ બધું સાથે બંધ કરો, ખાલી ગુજરાત બોર્ડ બંધ શું કામ કરો છો? જે જીબીએસઈ છે એ બંધ કરો છો ને સીબીએસઈમાં અમને ફીસના સારા સોર્સિસ છે, એટલે એની વિશે કંઈ વાત કરતા નથી. બોલે એમાં તમે ડાયવર્ટ કરાવી લો કાં તો પછી સ્કૂલ ચેન્જ કરી લો. હમણાં નવમા ધોરણમાં બાળક આવશે તો આ ટાઈમે અમે જો એમને લઈને જશું તો કોણ સ્કૂલ અમને એડમિશન આપશે? કોઈ સર્ક્યુલર આપ્યું નથી, કોઈ લેખિતમાં આપ્યું નથી. અમુક પેરેન્ટ્સને બોલાવ્યું છે, અમુકને ખબર નથી હાલ કે આ રીતનું ચાલી રહ્યું છે. એટલે અમે જો કદાચ અમારા બાબાને કે બેબીને પણ આ વસ્તુનું ખબર પડે તો એ પણ મેન્ટલ હેરેસમેન્ટ થઈ જાય કે આ કઈ રીતની સ્કૂલ છે. કારણ કે છેક ફર્સ્ટથી લઈને અહીંયા હમણાં સુધી ભણ્યો છે અને ડાયરેક્ટ નવમા પછી અમે એને બીજે ક્યાંક ટ્રાન્સફર કરીએ તો બાળકને પણ આ વસ્તુ સેટ ના થાય. અને અમે વાત કરવા ઈચ્છીએ છીએ મેનેજમેન્ટથી તો એ લોકો કોઈ રેડી નથી કે પ્રોપર બધા વાલીઓને સાથે બોલાવીને મિટિંગ કરે. એટલીસ્ટ એ બી સી એમાં મળીને એપ્રોક્સ દોઢસોથી બસો પેરેન્ટ્સ છે, તો બધાને સાથે બોલાવીને મિટિંગ કરવી જોઈએ, પણ પાંચ પાંચને બોલાવે છે અને બધાને જુદા જુદા રીઝન બતાવે છે.
gujarat બોર્ડ का जो है वो जो सी बी एस ई का कितना अलग डिफरेंट हो जाएगा। बच्चा सबसे पहले बच्चा डिप्रेशन में जा रहा है, टीचर पेरेंट्स भी जाएंगे और बच्चा भी जाएगा, और कवर कैसे करेगा पढ़ाई वो सोचना है। और उन्होंने तो बोला एडमिशन है, कोई बच्चा फेल हो गया तो एडमिशन कैसे लेंगे हम? कोई भी स्कूल में एडमिशन कैसे लेने जाएंगे हम? फीस भी बढ़ जाएगी ना, हम भी तो अफोर्ड कर सकते हैं ना फीस, इतना नहीं कर पाएंगे हम लोग भी।
જેવી રીતે ફિર્દોસ અમૃત સ્કૂલ છે કે જેના દ્વારા અચાનક લેવામાં આવેલો નિર્ણય કે આગામી વર્ષથી ગુજરાત બોર્ડના ધોરણ નવથી બારના વર્ગો છે બંધ કરવામાં આવશે, તેને લઈને ક્યાંક ને ક્યાંક વાલીઓ છે મૂંઝવણમાં પણ જોવા મળી રહ્યા છે ને તે લોકોમાં રોષ છે તે પણ જોવા મળી રહ્યો છે. કેમેરામેન નરેશ રાજોરા સાથે હાર્દિક ભટ્ટ, Gujarat First ન્યૂઝ, Ahmedabad.